નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાતના 182 વિધાનસભા ક્ષેત્રોમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી રૂપિયા 2,993 કરોડના ખર્ચે 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. કલોલ નગરપાલિકા દ્વારા જોયફુલ સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે કલોલ શહેર અને તાલુકાના લાભાર્થીઓને લાભ અપાયો. કલોલ તાલુકાના તમામ ગામડાઓમાંથી સરપંચો તેમજ તલાટીશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકાઓમાં આવાસ અર્પણનો ઐતિહાસિક કાર્યક્રમ યોજાયો. ત્યારે કલોલ શહેરમાં કલોલ નગરપાલિકા મામલતદાર તેમજ તાલુકા પંચાયતના મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી કલ્પેશસિંહ ચાવડા તેમજ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તેમજ કલોલ તાલુકા પંચાયતના પ્રમુખ બબીતાબેન ઠાકોરની ઉપસ્થિતિ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ડાયરાની રમઝટ સાથે યોજાયો. આ ઐતિહાસિક કાર્યક્રમમાં કલોલ ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, અધિક કલેક્ટર દિગંત બ્રાહ્મણ, અધિક કલેક્ટર પ્રાદેશિક કેવી ભાલોડિયા, કલેક્ટર કચેરી ગાંધીનગર, પ્રાંત અધિકારી જે દેસાઈ, મામલતદાર કલોલ જયમિનીબેન ઘડિયા, કલોલ નગરપાલિકા પ્રમુખ શૈલેષભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ બબીતાબેન ઠાકોર, કલોલ શહેર ભાજપ જેકે પટેલ, કલોલ તાલુકા પ્રમુખ કિરીટભાઈ પટેલ, ઉપપ્રમુખ હિમાંશીબેન સોલંકી, કારોબારી ચેરમેન કલોલ નગરપાલિકા પ્રકાશભાઈ વરગડે ઉપસ્થિત રહી વિકાસ કાર્યમાં પોતાના ઘરનું સપનું પૂરું થતાં સરકાર દ્વારા મળેલ આ ઐતિહાસિક કાર્યક્રમમાં લાભ લીધો હતો. કલોલ તાલુકાના તમામ ગામડાઓમાંથી તમામ તલાટીશ્રીઓ મોટી સંખ્યામાં ગામના લોકોને આ વિકાસશીલ કાર્યક્રમને નિહાળવા હાજર રહ્યા. તાલુકા પંચાયત અને મામલતદાર સ્ટાફ દ્વારા ખડે પગે ઊભા રહી કાર્યક્રમને સફળ બનાવ્યો.